જય વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક નાનકડો ફરીથી વિડીયો લઈને આવ્યા છે ગણિતમાં ટકાવારી. ટકાવારી કોને કહીશું આપણે? તો કે ટકાવારીનો મતલબ જ થાય પ્રતિ 100. શું થશે? પ્રતિ 100. પ્રતિનો મતલબ પણ શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે પ્રતિનો મતલબ થાય છેદમાં 100. ક્યાં? છેદમાં 100. એટલે કે છેદ આવી રીતે દર્શાવવાનું. આ ઉપરવાળાને શું કહીશું આપણે? અંશ કહીશું અને નીચેવાળાને શું કહીશું આપણે? છેદ કહીશું. તો છેદમાં કેટલા લખવાના થશે વિદ્યાર્થી મિત્રો? 100 લખવાના થશે. એનો મતલબ એવો થાય છે. તો અહીંયા આપણને કેટલીક સંખ્યાઓ આપવામાં આવેલી છે, રકમ આપવામાં આવી છે, એના આધારે સીધે સીધું આપણે શું કરવાનું છે કે શોર્ટકટના આધારે દાખલો ગણવાનો છે. દાખલા તરીકે મને એવું કીધું છે કે 30ના કેટલા ટકા કરવાના છે? 20%. નાનો મતલબ શું થાય? તો કે ગુણાકાર થાય. નાનો મતલબ શું થશે? ગુણાકાર. તો હવે ગુણાકાર કરવા માટે મારે શું કરવાનું કે પ્રતિમાં શું રહેલું હશે? 100 રહેલું હશે, એટલે કે બે જીરો રહેલા હશે. તો આ બે જીરોને આપણે શું કરી દઈશું? કટ કરી દઈશું અને 3નો અને 2નો શું કરી દઈશું? ગુણાકાર કરી દઈશું. 3 દુ કેટલા થાય? 6 થાય. તો 30ના 20% કરવા હોય તો કેટલા મળશે આપણને? 6 મળશે. ક્લિયર? સેમ એની વસ્તુ ફરીથી આ જીરો શું કરી દઈશું આપણે? કટ કરી દઈશું. કેમ? કારણ કે છેદમાં કેટલા રહેલા હશે? 100 રહેલા હશે. એટલે નાનો મતલબ શું થાય? ગુણાકાર. અને 6નો ગુણાકાર 1 જોડે કરવું એટલે કેટલા થશે? 6 એકા 6. તો 60ના 10% કેટલા મળશે આપણને? 6 મળશે. એવી રીતે સેમ એવી મારા જોડે એક સંખ્યા રહેલી છે, કઈ? 45. હવે 45ના જોડે ગુણાકારમાં નાનો મતલબ શું? ગુણાકાર. એના જોડે કેટલા રહેલા છે? 30. અને છેદમાં કેટલા રહેલા છે આપણા જોડે? 100. તો એક જીરો કટ થશે, બીજો જીરો કટ થતો નથી, તો એ જીરો રવા દેવાનો. હવે 45ના કેટલા કરવાના આપણે? ગુણાકારમાં 3 કરવાના. 3 પંચા કેટલા થાય? 15, વધી પડી 1. 3 ચોક કેટલા થશે? 12. 12 ને કેટલા થવાના? 13. હવે છેદમાં કેટલા જીરો હતા? એક જીરો. તો એક જીરોનો આપણે શું મૂકીશું? 1 પોઈન્ટ. એટલે જવાબ કેટલો આવશે આપણો? 13.5. હવે આપણા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કે 560. એના કેટલા ટકા કરવાના છે? 70% કરવાના છે. નાનો મતલબ શું? ગુણાકાર. બે જીરો આપેલા છે તો બે જીરોને આપણે શું કરી દઈશું? કટ કરી દઈશું. હવે 56નો ગુણાકાર કોના જોડે કરીશું? 7 જોડે. 7 છ કેટલા થાય? 42. વધી પડી કેટલી? 4. 7 પંચા કેટલા થશે? 35. 35માં 4 ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જશે? 39. એનો મતલબ જવાબ કેટલો થઈ ગયો આપણે? તો કે 560ના 70% કેટલા થવાના? 392 થશે. એવી રીતે બીજી સંખ્યા કઈ રહેલી છે? 900. એના કેટલા ટકા કરવાના છે? નાનો મતલબ શું? ગુણાકાર. અને કેટલા ટકા કરવાના છે? 45. બે જીરો શું કરી દઈશું? કટ કરી દઈશું. અને 9નો ગુણાકાર કોના જોડે કરીશું? 45 જોડે કરીશું. 9 પંચા કેટલા થાય? 45. વધી પડી કેટલી? 4. 9 ચોક 36, 36માં 4 ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જશે? 40. એટલે જવાબ કેટલો આવશે આપણે? 405. છેલ્લો દાખલો જે રહેલો છે, તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે છેલ્લાનો જવાબ શું આવશે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.